જય માતાજી બધા મિત્રોના, હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાને સ્વાગત કરું છું.
તો દોસ્તો, અત્યારે 10 વાગી ગયા છે અને હું જાઉં છું મઠે દર્શન કરવા માટે. તો અત્યારે ફાઇનલી દોસ્તો, હું મઠની અંદર આવી ગયો છું. તમે જોઈ શકતા હશો, મસ્ત મજાનો શણગાર્યો હતો, પણ અત્યારે હું છે શણગાર ઉતારી નાખ્યો છે અમે. તો દોસ્તો, અમારો મઠ સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો.
A few moments later.
તો દોસ્તો, હું આવ્યો છું ગામમાં અને આ મસ્ત મજાનું મંદિર છે અમારા ગામનું, અકાળિયા દાદાનું. તો તમે જોઈ શકતા હશો. અને સામે જે મંદિર છે એ રામજી મંદિર છે.
2 hours later.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે ઘરે પહોંચી ગયો છું અને નાસ્તો કરું છું. નાસ્તો કરીને પછી હું ગેટ બતાવું તમને. જો મસ્ત મજાનો ગેટ તૈયાર થઈ ગયો છે. રોડના કાંઠેથી જો આવો કાંક મસ્ત મજાનો ગેટ દેખાય છે. તો દોસ્તો, વિડીયો સારો લાગતો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાનું જો અત્યારે વાતાવરણ થઈ ગયું છે, ઠંડી બહુ જ છે અત્યારે.
5 hours later.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે જો અગાસીમાંથી આટા મારું છું, તો વિડીયો આગળ કન્ટિન્યુ તમે જોતા રહીજો.
અત્યારે 6 વાગી ગયા છે. જો અહીંયા હજી ઊભો છે લે, અને બે હાથમાંની ફૂલ તૈયારી છે, તમે જોઈ શકતા.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જો 2 વર્ષ પછી ફૂલડા આવ્યા છે આમાં. અને આ છે ચંપાનું ઝાડવું, મેં જ વાવ્યું હતું અને તે હું વિડીયો ન બનાવતો. તો તમે જોઈ શકતા છો કેટલા મસ્ત ફૂલ છે. સુગંધ પણ મસ્ત આવે છે અત્યારે.